નમસ્કાર, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. આજના મોટા સમાચાર ઉપર નજર કરવામાં આવે ત્યારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો હવામાનને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થતાં જ શિયાળો શરૂ થઈ ગયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાંથી તાપમાનનો ઘટાડો નોંધાયો છે. ત્યારે વાત કરવામાં આવે તો વહેલી સવારે અને રાતના સમયે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ વખતે કેવી ઠંડી પડશે તેની આગાહી કરી છે. ત્યાર પછી વાત કરવામાં આવે તો દિવાળીની શરૂઆતથી જ રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. ત્યારબાદ વાત કરવામાં આવે તો માવઠું થવાની સંભાવના છે, અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરાઈ હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. તેમણે કરેલી આગાહી પ્રમાણે આ વખતે નિનોલ કારણે ઠંડીનું પ્રમાણ વધુ રહેશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. અઢારથી એકવીસ ઓક્ટોબર બાદ અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. છવ્વીસ ઓક્ટોબર બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. સાતમી નવેમ્બર દક્ષિણ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. દિવાળી બાદ ત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં વાતાવરણમાં પલટો આવશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જેના કારણે માવઠું થવાની શક્યતા રહેલી છે. રાજ્યમાં એક ત્રેવીસ ઓક્ટોબર બાદ ઠંડા પવનો ફૂંકાશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ઠંડા પવનોના કારણે આકરી ઠંડીનો અનુભવ થશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.